સારી રીતે પેલા
ખાલી વીડિયો બનાવ બરોબર.
હા, આખો ઘણો ઉતારતો.
હા, ઘણો એટલે લાવ.
તે ચાલુ કર્યું પૂરું છે ને બળા
હે, સારું છે ને, નમરિયા પડતા છે.
પડે ને કાંઈ કા
આ ઘણો રાખતો નહીં.
બલાદી માલાજી ને ફૂલ બલાદી ફૂલ સેવામાં, માલાદી ફૂલ સેવામાં.
એમ બોલતો રે છે.
દેખા આગળ લડી દા, ઘંટિયા મેડી દા.
ઘંટિયા ફૂલ જીવામાં.
આ જો દશરથભાઈ, હા હા ભાઈ ભાઈ બહુ જ ભાઈ મોજ કરે ને બસ.
આ વાટકી ખાવાનું છે.
હમ.
સાહેબ, મારો વિડીયો શું કેમ ઉતારો?
મફત નો ખાવા આયા. લે ઓલી બહેણો બહેણો રેડી સેવા ભાઈ જોરા અમારે અમારા પ્રતાપભાઈ અમકા તમે જોવો તો પેલા હિડિયા કીધું મફત ના ખાવા આયા. અમારે અમૃતભાઈ મફત નું ખાવા આયા, જોવો તો બેઠા છેટા છેટા. જો અમૃતભાઈ બેઠા. હવે હવે
ચાલુ છે ને પાછો અમૃત ને એમ કે અમૃત મફત નું ખાવા આયા કે.
એટલે શું કહો, જો શું કહો, મફત નું ખાઈને બેઠો.
હેડવાન ટાઈમ બલાન ખવાઈ ગયું.
લે બળવંતભાઈ, હવે બેન સત્તર નો શો છે ઘણો આટલો.
અમારા શેખા ભાઈ વિડીયો ઉતાર્યો છે અમારો.
લે અમારે.
જો છે ને, મોજ છે ને. ઓ અમારા ભૈરા જુઓ બધા, જો તો ખાઈ ખાઈને બે બે પાંચ પાંચ લાડુ ખાઈ ખાઈને તમે જો તો આ બધા. ઓહો, આ ભલા ભાઈ અમારો મોઢો તો વાહ ભાઈ વાહ.
વગર ગાધેનું મોઢું ધોવાનું, ગાધલ નું મોઢું ધોવાનું,
આ અમારે કાંતિભાઈ ચોકડી વાળા દુકાન વાળા પાછા પોતે જુઓ.
વગર ગાધલ નું મોઢું ધોવાનું, ગાધલ નું મોઢું કે.
વાહ મોજ વાહ, મસ્ત મસ્ત જમણવાર છે આપણા શંભુભાઈ ની. હોય.
નામો તો વાળતા લે એમ તો.